પરંતુ ગણેશજીની સ્થાપના કરતા લોકોમાં હજી જાગૃતિ નહીં હોવાના કારણે ભગવાન ખંડિત થઈ કિનારે પડ્યા હોય છે ઉમરગ્રામના વિસ્તારના સેવાભાવ યુવકો સાથે સ્થાનિક મુસ્લિમ યુવકો દરિયા પર પડેલી ગણેશ પ્રતિમાઓને ફરી ખાડીમાં વિસર્જન કરે છે ત્યારે હજી પણ લોકોએ માત્ર મનોરંજન માટે શ્રી ગણેશજીની સ્થાપના કરવા કરતા પર્યાવરણ પ્રત્યે જાગૃતિ બનવું જરૂરી બન્યું છે સ્થાનિક લોકોએ પણ એ વાત સ્વીકારી છે કે જનજાગૃતિ જરૂરી છે વિસર્જન કરવામાં આવેલી પીઓપીની મૂર્તિઓ ખંડિત થયેલ જોવા મળી હતી આ સામાજિક સંસ્થાઓ આગળ આવી લોકોને સમજાવવા માટેના પ્રયત્નો કરે છે પરંતુ હજી જાગૃતિ જરૂરી છે ગામની જનતાને એટલું કહેવાનું છે કે જે ગણપતિ બાપાનું વિસર્જન કરવા દરિયા આવો છો તો તમે માટીની મૂર્તિ લઈને આવો કેમ કે પીઓપીની મૂર્તિ લઈને આવો છો તો દરિયા કિનારે અડધી પડધી બધી બારે આવે છે એટલે તમે માટીની મૂર્તિ લઈને આવો તો પીગળી જાય એકદમ એટલે આપણે જનતાને જાગૃત બનીને માટીની મૂર્તિ લાવવાનો પ્રયાસ જેટલો બને તેટલો કરો થેન્ક યુ મી ગ્રુપ તરફથી એક પ્રયાસ થયો છે દરિયાની અંદર વિસર્જનની અંદર ઘણી અંદર મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી રહ્યા છે લોકો તરફથી પણ એક પ્રયાસ છે કે પીઓપીની મૂર્તિઓ ના હોય તો દરિયાનું એક રક્ષણ મળે છે અને એક સ્વચ્છતાનું કારણ બને છે લોકોને એક અપીલ છે કે ફૂલ હર પ્લાસ્ટિક દરિયાની અંદર ન નાખે તો એક સ્વચ્છતાનું કારણ બને એ વસ્તુ દરિયાની અંદરથી પાછું બહાર આવે છે અને એ એક પ્રદૂષણ પેદા થાય છે દરિયાની અંદર જીવસૃષ્ટિને નુકસાન થાય છે એટલે લોકોને એક અપીલ છે મી એન્ડ મી ગ્રુપ તરફથી કે આ બધું દરિયામાં ન નાખતા તમે એક અલગ જગ્યા પર નાખો અને આ વસ્તુથી દરિયાને સ્વચ્છ રાખો સમાચારો વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો તહેલકા ન્યૂઝ